સ્માર્ટ સિટી rajkotનું નવું નજરાણું atalsarovar 1 ઓગસ્ટથી શરૂ થઈ ગયું છે, પરંતુ લોકોનું તો ક્યાંક એવું કેવું છે કે અટલ સરોવરે પહોંચવા માટે ક્યાંક અમુક રસ્તાઓ પર ખાડા જોવા મળે છે, અમુક રસ્તાઓ ખરાબ છે અને ક્યાંક હવે બોર્ડની ખૂબ જરૂર પડી છે, તાતી જરૂર છે. કેમ કે ભાઈ atalsarovar સુધી પહોંચવા માટે 5થી 6 રસ્તા છે, પરંતુ અત્યારે અહીંયા એવો કાંઈક લોકોએ ચિતાર વર્ણવ્યો છે કે અહીં ભૂલભુલૈયા જેવું છે, કોઈ સાઇનબોર્ડ વગર ક્યાં પહોંચી જાય કાંઈ નક્કી નહીં. એવી રીતના અત્યારે અટલ સરોવરની અત્યારે સ્થિતિ જોવા મળી છે. લોકોએ જ આ પ્રશ્નનો વાચા લેવા માટે rajkotmirrorનો સાથ લીધો હતો અને rajkot mirrorએ લોકોના પ્રશ્નને વાચા આપવા માટે આ વિશેષ અહેવાલ તૈયાર કર્યો છે.
જામનગર road ઉપર તો ઘણા બધા ભૂલ લઈ શકે છે અને તેને ખબર ન હોય કે કયા રસ્તે જવું, તો એના માટે જો અહીંયા બોર્ડ રાખી દીધા હોય તો કોઈને પૂછવાની જરૂર ના પડે, લોકોને સરળતા રહે કે મારે કઈ બાજુ જવું છે. અત્યારે જે atalsarovar છે, જ્યાં સર્કલ છે ત્યાં બોર્ડ લગાવ્યા તો બહુ સરળતા રહે માણસોને. કે ઘણાને જવું હોય, મેં તમને વાત કરી અગાઉ કે કોઈને જામનગર જવું હોય તો ત્યાંનું બોર્ડ લગાવ્યું, કોઈને મુંજકા જવું હોય અથવા તો કોઈને આમ સ્લીપ ક્વાર્ટર બાજુ જવું હોય રામાપીર ચોકડી બાજુ, તો એ બોર્ડ લગાવ્યા તો બહુ સરળતા રહે માણસોને.
અત્યારે અમે જામનગર રોડેથી આવી છીએ. બોર્ડની થોડી ઘણી જરૂરિયાત છે, બોર્ડ મારી દઈએ બધી બાજુ તો કોઈને તકલીફ ન પડે. એટલે ક્યારેક બને છે ભૂલાઈ જાય, સાંજે આવો કે એવી રીતના હોય તો ભૂલાઈ જાય. સારું એમ બધી બાજુ જી જી બાજુ જવાનો હોય ને ત્યાં મારી દો એટલે હાલે.
અટલ સરોવરથી જે વર્ધમાન નગર છે ત્યાંથી આવું, બહુ ખરાબ પરિસ્થિતિ છે અહીંયા અને પ્લસ અહીંયા સાઇન બોર્ડની કમી છે. બોર્ડની ખરેખર સાઇન બોર્ડની જરૂર છે. અહીંયા રસ્તાઓ અમુક બંધ હોય છે, જ્યારે અત્યારે તો ઠીક છે, બટ રાતના પબ્લિકને બહુ જાજી તકલીફ થાય છે. પહેલાં તો અહીંયા જે ડાયવર્ઝન છે એની માટે સાઇન બોર્ડની જરૂર છે, ખાસ તો કરીને એ જ જરૂર છે.
હું રૈયા ગામ પાસેથી આવું છું. મારે તો ત્યારે અંબાર ઘંટેશ્વર જવાનું હોવાથી એટલે પણ ચાર સિટીની atalsarovar માટે ચાર જગ્યાએ બોર્ડ મારી દે તો બહારના લોકોને જે આવવું હોય એમને અગવડતા ન પડે. એક રૈયા ગામ પાસે, એક રામાપીર ચોકડી પાસે અને વર્ધમાનનગરના કોર્નર રૈયા ઘંટેશ્વર કોર્નર અને મુંજકા કટારિયાથી આવતા હોય અને ત્યાં એટલા માટે ઇઝી પડે બધાને. atalsarovar બાજુનું ટર્ન્સ જે સિગ્મા સાઇન માર્ક હોવો જોઈએ એવી રીતે હોવું જોઈએ.
હું પરાપીપળિયા ગામથી આવું છું. એસઆરપીની બાજુમાંથી થઈને એસઆરપીથી થોડાક આગળ જતાં જ રસ્તો થોડો ખરાબ છે, એટલે આવવા જવામાં થોડીક તકલીફ પડે છે. પ્લસ ત્યાં લાઇટનો પ્રોબ્લેમ એવો છે ને કે એકાબીજા ગાડીની ટક્કર થઈ શકે છે. ત્યાં બોર્ડની કોઈ એવી સુવિધા છે નહીં. હા, જરૂરી છે, કારણ કે અત્યારે ત્યાં એટલા રસ્તા છે ને કે આમાં પબ્લિક ભૂલા પડી જાય, કયા રસ્તે ક્યાં જવું, કેવી રીતે જવું.
road આગળથી થોડાક ખરાબ છે અને બીજા અહીંયા ક્યાંય બોર્ડ નથી મારેલા કે ક્યાં કઈ બાજુથી આવવું, કઈ બાજુ આપણે જવાનું છે એ ખ્યાલ ના પડે. atalsarovar કઈ બાજુ છે એ પણ ખ્યાલ ના પડે. આમાં બધા ચોકે બોર્ડ હોવા જોઈએ કે કઈ તરફ કઈ રસ્તો જાય છે, ક્યાં શું લોકેશન છે.